ચાલુ લોને Mahindra Supro maxi truck tempo આપી દેવાનો છે, ચાલુ લોન છે. અને મિત્રો, આ લખાણ પર ખાલી 1,70,000 રૂપિયા દઈને લઈ જાઓ મહિન્દ્રા ટેમ્પો. તો આ ટેમ્પોની મોડલ કિંમત જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર આપેલો છે, 96016 17064 વાળો માલિકનો મોબાઈલ નંબર. આ ટેમ્પો ક્યાં જોવા મળશે અને કિંમતને આપણે આગળ વિડીયોમાં વાત કરીએ તે પહેલાં મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ ટેમ્પોની મોડલની, તો 2019નું મોડલ છે, છઠ્ઠો મહિનો, વન ઓનરમાં ટેમ્પો છે, ટીપટોપ કન્ડિશન મહિન્દ્રા ટેમ્પો જોવા મળશે. ડીઝલ એન્જિન ટેમ્પો છે અને ટાયર સારા જોવા મળશે. કાટસડો ક્યાંય પણ તમને આ ટેમ્પોમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, આ બુકની જોઈ શકો છો આપણી યુટ્યુબ ચેનલ પર આ બુકનો ફોટો. અને મિત્રો, આ વાત કરીએ ટેમ્પોની, તો ચાલુ લોને ટેમ્પો લખાણ ઉપર આપવાની છે, 1,70,000 રૂપિયા દઈ અને ટેમ્પો આપી દેવાનો છે. અને જો તમારે ખાતે કરવાની હોય તો રૂપિયા 30,000ની લોન બાકી છે. તો વાત કરીએ કિંમતની, તો માલિકે ટેમ્પોની કિંમત 2,30,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 9328126008 માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, લખાણ વગરની કિંમત 1,70,000 અને ખાતે કરવું હોય તો તમારે 30,000 લોન બાકી છે તે ભરવાની રહેશે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, આ ટેમ્પો તમને જોવા મળશે જિલ્લો મોરબી, તો તાલુકો હળવદ, માથક ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 93281વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.